પાલિકાના ગેટ અને રેલિંગને રંગરોગાન કરવાનો આદેશ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આપવામાં આવ્યો છે. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ જ્યારથી તેમણે ચાર્જ સંભાળ્યો છે ત્યારથી જ Vadodara શહેર અને ઐતિહાસિક ખંડેરાવ માર્કેટ સ્થિત Vadodara મહાનગરપાલિકાની જે વડી કચેરી છે તેની જાળવણી પ્રત્યે તેઓ પ્રયત્નશીલ જોવા મળી રહ્યા છે. આજે તેઓ જ્યારે વડી કચેરી ખાતે પહોંચ્યા એટલે પહોંચતા જ તેમની નજર પડી ગેટ અને રેલિંગ કાટ ખાધેલી હાલતમાં દેખાતા તાત્કાલિક ધોરણે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરીના ગેટને અને રેલિંગને રંગરોગાન કરવાનો આદેશ આપ્યો છે.
Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે આવેલ પાર્કિંગ તેમજ અન્ય ભાગોમાં જે રેલિંગ આવેલી છે તેને કલર કરવાનો સમય થઈ ગયેલો હોય, માન્ય કમિશનર સાહેબ તરફથી સૂચના મળેલ છે તે મુજબ આગામી દિવસોમાં કામગીરી ચાલુ કરી અને પૂર્ણ કરવામાં આવશે.